Surendranagar જિલ્લામાં ખાણ ખનીજ તંત્ર દ્વારા કોલસાના ગેરકાયદેસર ખાડાઓ પૂરવા માટે લાખો રૂપિયાના ખર્ચ કર્યો છે, ત્યારે ગેરકાયદેસર કોલસા ખનીજ માફિયા ચોરી ગયા બાદ હવે કોલસાના કુવાઓમાં જીપીસીબી દ્વારા માટી નાખી પૂરવામાં આવી રહી છે. ખનીજ તંત્ર દ્વારા બધું મોટાભાગનો સ્ટાફ સ્થળ પર હાજર રહી કામગીરી કરી રહ્યા છે, ત્યારે કોઈ ફરિયાદ કરવા અરજદાર આવે તો ખનીજ તંત્રના જવાબદાર અધિકારીઓ કહે કે સ્ટાફ કામગીરી કરે છે, માણસો નથી કહી ઉડાવ જવાબ આપે છે અને એવું લાગે છે કે સરકારી બાબુઓ ગેરકાયદેસર કોલસા ચોરી કરવામાં ખનીજ માફિયા સાથે મિલીભગત બન્યા છે. જાગૃત નાગરિકોએ કલેક્ટર પત્રકારોને રૂબરૂ મુલાકાત લઈ જણાવ્યું કે ખનીજ તંત્રના કર્મચારીઓ ગેરકાયદેસર કોલસાના કુવાઓ પૂરીને જાણે પુરાવા નષ્ટ કરી રહ્યા છે. તાલુકાના પ્રાંત અધિકારી મામલતદાર ઓફિસમાં જ હાજર છે, તો સ્ટાફ પાસે ગેરકાયદેસર કોલસા ચોરી બંધ કેમ નથી કરાવી રહ્યા? આ વાત સાંભળીને કલેક્ટર તુરંત પ્રાંત અધિકારી અને ફોન પર હુકમ કર્યો હતો. બાદમાં ચોટીલા પ્રાંત અધિકારીએ મૂળી તાલુકાના વેલાળા ગામની સીમમાં રેડ કરતા લાખો રૂપિયાની ચોરી પકડી ખનીજ તંત્રને સોંપી હતી. વેલાળામાંથી પચાસ લાખના વાહનો, વઢવાણ તાલુકામાંથી બે ટ્રકો ઝડપી લીધા હતા.
પરમાર અશોકસિંહ ધીરુભા, મૂળી સુરત.
કયું ગામ? આપ એક લોકસેવક તરીકે ઘણા વર્ષોથી મૂળી તાલુકામાં સેવા કરો છો, તો આપે ક્યાં ક્યાં કેવી રીતે લોક સમસ્યાઓ હોય અથવા કોઈ એવી દારૂ જેવી અસામાજિક ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય એના માટે કેટલીક વાર કલેક્ટરને અને ડીએસપીમાં અરજી કરેલી?
હાજી. હમ બે હજાર સોળથી તે બે હજાર ચોવીસ સુધી લડત ચાલુ જ રાખી છે મેં, અને લગભગ ઘણું ઘણું આમ બંધ થઈ ગયું છે. અમુકને સામે પાસા અને તડીપારની અગાઉ કાર્યવાહી થઈ હતી, બરાબર. લગભગ વીસથી પચીસ જણા અત્યારે મૂળી શહેરમાં દારૂ વેચે છે. લગભગ એંસી જણા વેચતા હતા. અત્યારે એટલું લડત આપી એટલું ઓલું થયું. આ લડત એ માટે હું આપું છું કે અમારો સમાજ છે ક્ષત્રિય સમાજ, એ એ દારૂના લીધે પીવાના લીધે બરબાદ થઈ જાય છે, એના કુટુંબ કબીલા બરબાદ થઈ જાય છે અને એનું કુટુંબ ખૂબ પરિસ્થિતિમાં પહોંચી જાય છે. આ માટે હું એક લડત આપું છું. કોઈને હેરાન કર્યા પરેશાન કરવા માટે નથી લડત આપતો. સામાજિક કાર્યકર છું, માજી પંચાયત સભ્ય છું અને સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ કોંગ્રેસ સમિતિમાંથી હું મને નિમણૂક આપી છે. હું વારંવાર મારી બે હજાર સોળથી બે હજાર ચોવીસની આ રજૂઆત છે. પહેલાં કોલસા કૌભાંડની રજૂઆત કરી હતી ઉપર લેવલે, ગાંધીનગર લેવલે, એના પડઘા પડ્યા. એ કોલસાની ખાણું ઘણી હતી, એ બંધ થઈ ગઈ નેવું ટકા, કદાચ અત્યારે દસ ટકા ચાલુ છે. આ બાબતની હમણાં પણ મેં અરજી આપી હતી. મૂડીમાં રાત્રિના સમયે કાર્બોસેલના વાહનો નીકળે છે, પુલ પડી જવાની પરિસ્થિતિ બહુ ઓલી થઈ જાય છે, પુલ પડી જવાની તૈયારી છે. એ બાબતમાં મેં રજૂઆત કલેક્ટર સાહેબને, ડી એસપી સાહેબને, મામલતદારને, તમામ ખાણ ખનીજ નીરવ બારોટ સાહેબને રજૂઆત કરેલ છે લેખિત ઉપર લેવલે, અને એમને થોડુંક ઓલું કરી દીધું, ચેકિંગ કર્યું છે. કારણ કે ચોટીલા પાસે હમણે એ ડમ્ફરો પકડાણા અને લખતર પાસે એ મૂડીમાંથી પસાર થતા હતા, એ પકડાણા. મારી રજૂઆત આ સાચી છે કે રોડ રસ્તાને નુકસાન થાય છે આ ડમ્ફરોથી અને લોકોને ચોમાસામાં પણ આ રોડ તૂટી જતા તકલીફ પડે છે અને આના લીધે સરકારને લાખો રૂપિયાનું રોડ રસ્તા બનાવવાનું નુકસાન થાય છે, એ ભોગવવું પડે છે. આ બાબતની મારી વારંવાર રજૂઆત છે અને વારંવાર રજૂ રજૂઆત રહેવાની, બરોબર. વાર આજ આજ રોજ અમે અમે પોલીસ કર્મચારી જે ચાર પોલીસ કર્મચારી, રાયસંગભાઈ દાજીભાઈ પરમાર, તેનું વતન છે ઉમરડા, બરોબર, અને તાલુકો મૂળી.
આજરોજ તમે શું આવ્યા હતા ડીએસપી પાસે? શું નામ છે એમના?
બીજો મોરી રણજીતસિંહ ઉદયસિંહ, એનું વતન છે વઢવાણ. રાયસંગભાઈ દાજીભાઈ બાર વર્ષથી આ મૂળી પોલીસ સ્ટેશનમાં છે. રણજીતસિંહ ઉદયસિંહ તેર વર્ષથી અને રાજપાલસિંહ નરપતસિંહ ગઢાદ એમનું વતન છે અને મૂળી તાલુકાના વતની ગણાય, એમનું એમને બાર વર્ષથી છે. અને બે બીજા છે
એક જગ્યા ઉપર નોકરી કરે મૂલી પોલીસ સ્ટેશનમાં બાર વર્ષથી, એમની બદલીઓ કરતા નથી કોઈ.
આ આ આ બદલીઓ અગાઉ થઈ હતી, પાછા છ મહિનામાં ત્યાં આવી જાય છે, કારણ કે મૂળી પોલીસ સ્ટેશન એક એવું પોલીસ સ્ટેશન ગુનેગારોને સાચવે છે એવું પોલીસ સ્ટેશન, અને ગુનેગાર ગમે ખૂનનો ગુનેગાર હોય ગુજરાત રાજ્યનો, તે મૂળી પોલીસ સ્ટેશનમાં હાજર થાય છે, કારણ કે ગુનેગારોને છાવરતું આ પોલીસ સ્ટેશન છે અને ગુનેગારને આ છાવરે છે. અને આવા પોલીસ કર્મચારી હોય તે હપ્તા લઈને કામ કરે છે. એક છે પરમાર હરપાલસિંહ, એ દીક્ષણના વતની છે, એમની પણ હજુ બદલી નથી કરતા, એમને છ વર્ષ ઉપર પોલીસ સ્ટેશન થઈ ગયા. આ માસિક મલાઈથી ચાલતું મૂળી પોલીસ સ્ટેશનનું કૌભાંડ છે.
હમણાં જ તો થોડાક ટાઈમ પહેલાં એક પીએસઆઈ ચુડાસમા સાહેબ કરીને આવ્યા હતા, એમના વિશે શું કહો છો?
ડીડી ચુડાસમા આવ્યા હતા, તે ચુડાસમા આવીને તરત જ એમને આઠ નવ મહિના રહ્યા.
કેટલો ટાઈમ એમણે નોકરી કરી?
મેં ઉપર લેવલે રજૂઆત કરી ગાંધીનગર સંઘવી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, એસપી, કલેક્ટર સાહેબને કે ભાઈ આ વિદેશી દારૂ દેશી દારૂનું વેપાર થાય છે. બોલે જોડા સાહેબ સાહેબને મેં અગાઉ મુલાકાત કરી હતી, એ કે એ હું જોઈ લઈશ, પણ એ બંધ થયું નહીં. પછી ઉપર લેવલે મેં રજૂઆત ચાલુ રાખી, પછી એમને પેરોલ સ્કોડ વિભાગમાં બદલી, ફરિયાદ થતાં બદલી થઈ. પછી હવે પછી પછી બદલી ધજાડા પોલીસ સ્ટેશનમાં કરી નાખી છે.
એ તો ત્યાં છ જણા મરી ગયા મૂળી તાલુકામાં, એટલે ને કોલસાના.
હા એ હા એ બાબતમાં ઉપર લેવલે પડઘા પડ્યા અને મેં પણ એ બાબતમાં લેખિત દીધું હતું કે વારંવાર આવી કોલસાની ખાણોમાં મરણ પામે છે અને દારૂમાં પણ લોકો મરી જાય છે, તો આ જવાબદાર અધિકારી કેમ પગલાં નથી લેતા અને નાઇટ પેટ્રોલિંગમાં વાહનો કેમ પકડતા નથી? આ બાબતની મેં ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલ હતી. તેનો અમલ માટે એ લોકો અમલ માટે એસપી સાહેબે પછી આદેશ આપ્યા હતા, પણ એનો અમલ આ લોકો હજુ કરતા નથી. આ લોકો હજુ અધેર તંત્ર ચાલે છે.
આજે ચુડાસમા સાહેબની બદલી થઈને કોણ આવ્યું ત્યાં નવા પીએસઆઈ?
અત્યારે નવા પીએસઆઈ એ એચ જાડેજા સાહેબ આવ્યા, એ અગાઉ આ પોલીસ સ્ટેશનમાં નોકરી કરી ગયા છે. ત્યારે રેતીની ખાણું હાલતી હતી મૂળી ભોગાવામાં, રેતીની ખાણું હાલતી હતી. એ બાબતને મેં એસપી સાહેબને, એ મહેન્દ્રભાઈ બગડિયા સાહેબ અને એ બધા હતા ત્યારે મેં રજૂઆત કરી હતી કે ભાઈ આ જાડેજા સાહેબ એમના સગાવાલા અહીંયા છે મૂડીમાં, એમના જ હતા, રેતીની ખાણું હલાવે છે, પણ ત્યારે એમને ચાર પાંચ ડમ્ફર પકડીને સ્થાનિકમાં પૂરી દીધા. પછી એમને મને એમ કીધું કે ભાઈ હવે એ રજૂઆત કરવી નહીં, હાલે એ હાલવા દેવું, બધા આપણો સમાજ છે. મેં કે સમાજને નહીં, રોડ રસ્તાને નુકસાન થાય છે અને તમે પોલીસ અધિકારી છો, કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોય તમને એ માટે જ આ પોલીસ સ્ટેશનમાં મૂક્યા છે, પણ છતાં તમે કેમ આ કરતા નથી? પછી મેં અગાઉ ગાંધીનગર ગયો, પ્રદીપસિંહ જાડેજા વિભાગમાં ત્યાં મળ્યો અને જાડેજા સાહેબને વાત કરી અને મેં દારૂના ફોટા અને રેતીને ડમ્ફરો જાય એ બધા ફોટા બતાવ્યા. એ કે આવું આ અંધેર તંત્ર ચાલે છે, તેમને તાત્કાલિક અસરથી અમને મોરબી બાજુ ક્યાંક મૂકી દીધા અને પછી પાછા એમને ગોધરા પંચમહાલ મૂક્યા હતા, ક્યાંક ફરિયાદ આ મોરબી આવી હતી. પછી આ મૂળી પોલીસ સ્ટેશન અત્યારે મૂક્યા. આ પોલીસ કર્મચારીની બદલી માટે અત્યારે મેં એસપી સાહેબને પણ રજૂઆત કરી છે કે ભાઈ આમને જાડેજા સાહેબ અગાઉ હતા છતાં આ ફરીથી પાછ કેમ મૂકવામાં આવે, આ મૂકી શકાય નહીં, લોકસભાની ચૂંટણી અનુસાર આમની બદલી કરી નાખો. મન કે એ હું જોઈ લઈશ એમ કરીને મારી રજૂઆત અને સાંભળી. બસ આટલું હું કહેવા માગું છું.
કોઈ સમય આપ્યો છે કે આટલા ટાઈમમાં એમની બદલી થશે ઓલા પોલીસ વહીવટદારોની?
એમને કોઈ વહીવટદારનો સમયમાં એમને દસથી પંદર દિવસમાં કીધું કે હું બદલી કરી નાખીશ. બીજા જાડેજા સાહેબની બદલી માટે એમને કોઈ કોઈ મને સૂચન આપ્યું નહીં કે હું જોઈ લઈશ એમ કીધું.
સાહેબ, મોરબી તાલુકામાં વેલારામાં જે રેડ થઈ એમાં કેટલા લાખો રૂપિયાનો મુદ્દામાલ પકડાણો ખનીજનો? કોણ કોણ અધિકારી હતા? ચોટીલા પ્રાંત હતા? સાહેબ જવાબ તો આપો કંજરિયા સાહેબ.
કામ કરવા દે.
અરે તમે જે પકડ્યું એનો આપો તો ખરા જવાબ સર. કેટલા લાખનો મુદ્દામાલ પકડ્યો? શું ખનીજમાં પકડ્યું? સફેદ માટી પકડી કે કોલસો પકડ્યો કે કોલસાના કૂવા પકડ્યા? સર કંજરિયા સાહેબ પ્લીઝ, અગત્યનું હોય એટલે જરા જે હોય એ કહી દો. અને કયા અધિકારી હતા? પ્રાંત સાહેબે અમે ફોન કર્યો તો મેં કીધું કે ખનીજના અધિકારી પાસેથી તમે સમાચાર લઈ શકો. શું કહો છો? ચોટીલા શર્મા સરે એવું કહ્યું. તમે નથી આપવા માગતા સાહેબ? હે સાહેબ કંઈક બોલો ને. આ વિડીયો સાહેબને નાખીશ હો, કલેક્ટર સાહેબને. સાહેબ આ બહુ અગત્યનું છે.
Manhardan Gadhvi, Divyang news, Surendranagar.